જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણી અંતર્ગત આણંદ જિલ્લામાં વધુને વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એક હજાર દીપને પ્રગટાવીને આણંદ કરશે મતદાન નો સંદેશો આપવામાં આવ્યો હતો. લોકશાહીનું પર્વ એટલે મતદાન. આગામી સાતમી તારીખે લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવાની છે, ત્યારે તેના ભાગરૂપે આણંદ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સ્વીપના નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી કામિની ત્રિવેદીની રાહબરી નીચે યોજાયેલ આ કાર્યક્રમમાં શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, આશા વર્કર, આઈસીડીએસની બહેનો અને વોલેન્ટિયર્સ દ્વારા એક હજાર જેટલા દીવાઓ પ્રગટાવીને મતદારોમાં મતદાન કરવા બાબતે સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે મતદારોમાં મતદાન કરવા બાબતે જાગૃતિ આવે તે માટે સ્વીપ અંતર્ગત અનેકવિધ કાર્યક્રમ સમગ્ર જિલ્લામાં યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, આશા વર્કર, આઈસીડીએસની બહેનો અને વોલેન્ટિયર્સ દ્વારા એક હજાર જેટલા દીવાઓ પ્રગટાવીને મતદાર જાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો છે.
ઊભો થઈ જાય છે ને ચાલુ, મજા ના આવે કોઈ.
હું બેસું છું.
ઇમરાન.
આણંદ જિલ્લામાં મતદાર જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે આજરોજ અહીંયા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આણંદના આઈસીડીએસ અને આરોગ્ય શાખાની બહેનો તરફથી એક સુંદર મજાનું દીપ પ્રાગટ્ય કરીને એક મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યું છે કે આણંદ કરશે મતદાન. આ વખત આપણે તમામ મતદારોને અપીલ છે કે લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે સાતમી મેના રોજ યોજનાર છે, સાતમી મે મંગળવારના રોજ અચૂકપણે તમારી ફેમિલી સાથે, તમારા મિત્રો સાથે આપણે મોટી સંખ્યામાં બહાર આવીને અને હીટની ચિંતા કર્યા સિવાય અમે તંત્ર તરફથી તમામ મતદાન મથકો ઉપર અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ ઇન્શ્યોર કરવાના છીએ. તો આ મતદાનના જે લોકશાહીનો પર્વ છે, આ પર્વમાં આપણે ગર્વથી ઉજવવાનું છે આ પર્વ, અને મોટી સંખ્યામાં આવીને મતદાન કરીને એક સારો પ્રતિનિધિત્વ અહીંયાથી આણંદ તરફથી અને મતદાતાએ પોતાની તાકાતનો જે ઉપયોગ પ્રયોગ કરવાનું છે, મતાધિકારનો પ્રયોગ કરવાનું છે, આ માટે એક સંદેશ આપવા માટે અને લોકોને પ્રેરિત કરવા માટે આ એક સુંદર પ્રયોગ આણંદના આરોગ્ય અને આઈસીડીએસ વિભાગની બહેનો દ્વારા કરવામાં આવ્યું છે.
Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.